કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી અમિતભાઈ શાહ અમદાવાદ શહેર અને ગાંધીનગર સંસદીય વિસ્તારમાં રૂ.691 કરોડના વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જે બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીએ માહિતી આપી.
ભારત સરકારના ગૃહ અને સહકારી મંત્રી અને ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સાંસદ આદરણીય અમિતભાઈ શાહના મત વિસ્તારની અંદર આગામી ગુરુવારના દિવસે, પરમ દિવસે સાંજે 4 કલાકથી વિવિધ પ્રજાલક્ષી કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણો રાખવામાં આવ્યા છે, જેની અંદાજિત કિંમત 651 કરોડ રૂપિયાના વિકાસના નવા કામોની માનનીય અમિતભાઈ શાહ ગાંધીનગર અને અમદાવાદ શહેરને ભેટ આપશે. તેની અંદર જે 10 કામો છે, જે 94 કરોડના છે, એના આપણે લોકાર્પણ થવાના છે. જેની અંદર આપણે વાત કરીએ કે ચેનપુર અંડરપાસ હોય, ડી કેબિન અંડરપાસ હોય, તદુપરાંત શીલજ ગામ ખાતે આવેલું જે તળાવ છે, આ તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે. બોડકદેવ વોર્ડમાં માનસી સર્કલ પાસે નવું વેજીટેબલ માર્કેટ હોય, મક્તમપુરા વોર્ડની અંદર કોમ્યુનિટી હોલ હોય, આમ અનેક વિકાસના કામો છે એના લોકાર્પણ માનનીય અમિતભાઈ શાહ સાહેબ કરવાના છે. તદુપરાંત આપણે વાત કરીએ કે લગભગ 556 કરોડના 27 કામોના ખાતમુહૂર્ત કરવાના છે, જેની અંદર સાબરમતી વિધાનસભાની અંદર ચંદ્રભાગા નારું એક ગંદી કેનાલ, આપણે ખુલ્લી કેનાલ આવેલી હતી, ત્યાંના અનેક લોકો પરેશાન હતા. માન્ય રાજ્ય સરકાર, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલના આપણે વાત કરીએ કે રાજ્ય સરકારની ગ્રાન્ટથી આપણે વાત કરીએ કે આ જે કેનાલ છે એને અમે બંધ કરવા જઈએ છીએ, એનું ખાતમુહૂર્ત માનનીય અમિતભાઈ શાહ સાહેબ કરવાના છે. તદુપરાંત ઝુંડાલથી વિસત સર્કલ સુધીનો આઇકોનિક રોડ 100 કરોડનો, તેનું આપણે ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. તદુપરાંત તળાવના ઇન્ટરલોકિંગ હોય, વોટર ડિસ્ટ્રીબ્યુશન હોય રાણીપની અંદર, તદુપરાંત આવા અનેક વિકાસના જે કામો છે એના લોકાર્પણો અને ખાતમુહૂર્તના કામો માનનીય અમિતભાઈ શાહના વરદ હસ્તે કરવામાં આવશે. તદુપરાંત દૂધ સંજીવની યોજના અંતર્ગત સ્કૂલ બોર્ડ અને આઈસીડીએસ આંગણવાડીના બાળકોને 200 ml દૂધ આપવાનું અમદાવાદ મહાનગરપાલિકાએ નક્કી કર્યું છે. આ બાળકોને આપણે વાત કરીએ કે દર ઓલ્ટરનેટ દિવસે 200 ml દૂધ આપવામાં આવશે. એ લોકોને સમતોલ આહાર મળી રહે, ડ્રોપ આઉટ રેશિયો ઘટે, એટલે એ યોજનાનો, દૂધ સંજીવની યોજનાનો પ્રારંભ પણ માનનીય અમિતભાઈ શાહ કરાવશે. આ ગુરુવારના દિવસે સાંજે 4 કલાકે ચેનપુર અંડરપાસ ખુલ્લો મૂકશે માનનીય અમિતભાઈ શાહ સાહેબ. ત્યાંથી ડી કેબિન અંડરપાસને ખુલ્લો મૂકવામાં આવશે. તદુપરાંત કેચ the rain અંતર્ગત જે જમીન વરસાદનું પાણી આપણે જમીનની અંદર ઉતરે એ માટે એક સોસાયટીની અંદર પર્કોલેટિંગ વેલનું માનનીય અમિતભાઈ શાહ સાહેબ તેનું ખાતમુહૂર્ત કરશે.
તદુપરાંત ચંદ્રભાગા નારા, જે સાબરમતી વોર્ડની અંદર, રાણીપ વોર્ડની અંદર આવેલું છે, સાબરમતી વિધાનસભાની અંદર, એ લગભગ બહુ જ મોટું કામ છે અને આ કેનાલ બોક્સ કેનાલ બનાવવા માટે જઈ રહ્યા છે, તેનું ખાતમુહૂર્ત કરવામાં આવશે અને વિવિધ કામોના ઈ લોકાર્પણ રાણીપ ખાતે જંગી જાહેર સભા રાખવામાં આવી છે, ત્યાંથી બીજા લોકાર્પણો કરવામાં આવશે. તેમની સાથે માન્ય ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ જોડાશે.